Amreli જિલ્લા લેઉવા પટેલ સંકુલ ખાતે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીની બહેનો દ્વારા સુંદર કૃતિઓની પ્રસ્તુતિ થઈ. Amreli જિલ્લા લેઉવા પટેલ સંકુલ ખાતે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. અગ્રણી ઉદ્યોગપતિ અને ભાજપના નેતા પીપી સોજિત્રાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલું હતું. ત્યારબાદ વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં ખાસ કરીને વિદ્યાર્થીની દ્વારા રજૂ કરેલ તલવાર દાવે મોટું આકર્ષણ ઊભું કરેલું હતું, સાથે શ્રોતાજનોના મન મોહી લીધેલા હતા. આમ વિદ્યાર્થીનીઓ દ્વારા દરેક સુંદર કૃતિઓની સફળ રજૂઆત સાથે લેઉવા પટેલ સંકુલ ખાતે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આ પ્રસંગે પીપી સોજિત્રા ઉપરાંત ડોક્ટર ભરતભાઈ કાનાબાર, મનીષભાઈ ભંડેરી, વસંતભાઈ ગજેરા, સંકુલના ટ્રસ્ટીઓ, પ્રોફેસર, શિક્ષકો, સ્ટાફ તેમજ વિદ્યાર્થીનીઓ તેમજ તેમના વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.